લખતર પોલીસ દ્વારા વાહન ડ્રાઈવ યોજવામાં આવી, છ વાહનો કર્યા ડિટેન. લખતર પોલીસ દ્વારા સ્પેશિયલ ડ્રાઈવ યોજાતા એકને ખોડ એકને ગોળ જેવો ઘાટ સર્જાયો. લખતર પોલીસ દ્વારા હપ્તા ના આપતા એવા ડમ્ફર અને કરવામાં આવ્યા ડિટેન. લખતરમાં માંથી પસાર થતા અનેકો ડમ્ફર ઓવરલોડ અને લાયસન્સ વગરના હોય તો પણ નથી કરવામાં આવતા ડિટેન. પોલીસ સ્ટેશન ખાતે હપ્તા પહોંચનાર અને હપ્તા ના દેનારની વાલાદોલીની નીતિ આવી સામે. લખતર પોલીસને ડમ્ફરો જે ડમ્ફરો હપ્તા નથી આપતા તેવા ડમ્ફર અને ડિટેન કરી લખતર પોલીસ સ્ટેશન ખાતે લઈ જઈ લઈ જવામાં આવ્યા. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા દ્વારા અનેકોવાર સ્પેશિયલ ડ્રાઈવ આપવામાં આવે છે, જેમાં ગતરોજ સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ગિરીશ પંડ્યાના સૂચના મુજબ લખતર પોલીસ દ્વારા સ્પેશિયલ ડ્રાઈવ કરવામાં આવી હતી. જે રોયલ્ટી કે લાયસન્સ કે અન્ય કોઈ ડોક્યુમેન્ટ ના હોય તેવા છ ડમ્ફરો અને ડિટેન કરી લખતર પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવ્યા હતા. મળતી માહિતી મુજબ લખતરમાંથી પસાર થતા ઓવરલોડ ડમ્ફરો ઉપર કાર્યવાહી ના કરતા માત્રને માત્ર લાયસન્સ ના હોય તેવા લોકોને દંડ ફટકારવામાં આવ્યો. સૂત્રો પાસે મળતી માહિતી મુજબ લખતર પોલીસ દ્વારા લખતર પોલીસ સ્ટેશનની અંદર જે ડમ્ફરના માલિક હપ્તા જમા કરાવે છે તેવા ડમ્ફરોને ડિટેન નથી કરતા. અન્ય ડમ્ફરોના માલિક હપ્તા ના આપતા હોય એવા ડમ્ફરોને લખતર પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવ્યા છે. આ બે દોહરી નીતિના કારણે પોલીસ સ્ટેશનના પોલીસ જવાનો દ્વારા ઓવરલોડ ડમ્ફરના હપ્તા સિસ્ટમ ચલાવી રહ્યા છે, જેને લઈ ઉપર અનેકોવાર ડમ્ફર ચાલકો અકસ્માત સર્જી નાસી છૂટ્યા હોય છે અને ઓવરલોડ ડમ્ફરના કારણે હાઈવે ઉપર અવારનવાર અકસ્માતોમાં પણ સર્જાય છે. જ્યારે લખતર પોલીસ સ્ટેશનની અંદર હપ્તા ના પહોંચે તેવા ડમ્ફરોને ડિટેન કરી કાર્યવાહી કરવામાં આવતી હોવાનું સૂત્રો પાસે જાણવા મળ્યું છે.